નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વેમાલી ગામમાં ગટરના દૂષિત પાણીનો કહેર જોવા મળી રહ્યો છે, જે અંતર્ગત આઠ વર્ષ બાદ પણ વેમાલી ગામ વિકાસથી વંચિત હોવાનું પ્રકાશમાં આવ્યું છે. વડોદરા જિલ્લાના વેમાલી ગામમાં ગટરના દૂષિત પાણીનો કહેર છવાયો છે, જેમાં આઠ વર્ષ બાદ પણ વેમાલી ગામ વિકાસથી વંચિત હોવાનું પ્રકાશમાં આવ્યું છે. દૂષિત પાણીના કારણે મચ્છરો અને રોગચાળો ફેલાવાનો ભય પણ સતાવી રહ્યો છે. ત્યારે ગ્રામજનોની ફરી મહાનગરપાલિકામાં રજૂઆત છતાં સમસ્યાનું નિરાકરણ નહીં આવતા તેઓ રોષે ભરાયા છે. વેમાલી ગામના રહીશો તંત્ર સામે ભ્રષ્ટાચાર કર્યાના આક્ષેપો કરી રહ્યા છે.
આ વેમાલી ગામ છે. આજે કેટલા સાતથી આઠ વર્ષ થયા કોર્પોરેશનમાં આવ્યા. ગટર એટલી બધી ઉભરાઈ રહી છે કે ના પૂછો વાત. કોઈ સમસ્યા નહીં. ગામને બધા મેં ફોન કરી કરીને, મેસેજ કરી કરી, વોટ્સઅપ પર કોઈ આજે થઈ જશે, કાલે થઈ જશે. ગટર એટલી ખરાબ ઉભરાય, અહીંયા આગળ તો એટલું ઉભરાય છે કે નદીમાંથી પાણી આવ્યું હોય એટલું ખરાબથી એટલું પાણી ખરાબ ગંધાઈ રહ્યું છે. પબ્લિક થાકી ગઈ છે.
રજૂઆત કરી છે?
રજૂઆત કરી છે. એ લોકોને પર્સનલી વોટ્સઅપ પર આપણે મેસેજ મોકલે છે, વિડીયો મોકલેલા છે, કોઈ બી કોઈ ભાજપનો સર- કોઈ એ નહીં કરવું. આ તો આજે બે ત્રણ મહિના થવા આયા આ બધું ગંધાતું પાણી. અને અહીં તો જ્યારે વરસાદ પડે તો એટલું ખરાબ ઉભરાય છે તો તમે જોયા કરો, કોઈ મરી જાય એવું થાય. આખું ઢોકણું, ભૂંગળાનું ઢોકણું ઊંચું ઉપર નીચે થાય, જમ્પિંગ મીકી હોય એ ટાઈપ થાય છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.